રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. સવારના 7:30 જેવું થાય છે ને આજ તો થઈ ગયું થોડુંક મોડું, 7:30 થઈ ગયા, કારણ કે રાતે ગયા હતા પાણી વારવા, બે ભાઈ પાણી વારવા ગયા હતા એટલે થઈ ગયું છે થોડુંક મોડું. હાલો આપણે જવાનું છે વાડીએ. આપણે તુવેરમાં પાણી ચાલુ છે, 10 વાગ્યે પાવર આવી છે ને કાલ તો દિવસ પાડી નહોતો એટલે ટૂંકમાં રાતે દીધો હતો. અને બાને એને કપાસ નીંદવાનો છે, રાયસી બધા વાડીએ ને જો મીરા એ બાંધી છે. મીરા, એ મીરા, જય ગૌ માતા. તો મીરા મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે, અંદર ને વાસી દૂધ થઈ ગયું બધું કમ્પ્લીટ. ભાઈ તાર ભણવા ન જવું દીકુ? દીદી તો વહી ગઈ ને ભણવા.
મને જવાનું.
હે
હવે તો મને જવાનું.
તારે જવાનું? કાંઈ નહીં, હાલો રામ રામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, કઈ જવું તારે? 8 વાગે. 8 વાગે. સારું થઈ ગયું ને હવે તને? સારું થઈ ગયું? શું થયું તું તને? કાન દુખતો હતો ને? કયો કાન દુખતો હતો? જોજી પછી શરદી થઈ ગઈ હતી? હે, ત્રણ દવા લીધી.
લાગી ગઈ કી
જો કેળ લાગી ગઈ. અરે ર, શું લાગ્યું?
લાગી ગઈ.
ખૂણો લાગ્યો ને? ખીલ, ખીલ ક્યાં છે? ખીલ લાગી ગઈ. હે જો બાય બેઠા કાબા.
હા, બેસી ગયા છે એમાં.
હાલો જાવું ને?
હા, હાલો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો વાડીએ જવાની તૈયારીઓ હાલે. કા
હાલો હાલો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
વાડીએ જવાની તૈયારીઓ હાલે કેમ?
હા.
અહીંયા હાલે હે હંજવારી પોતા. જો હંજવારી પોતા, હંજવારી આમથી ટૂંકમાં બધી નીકળતી આવે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. પેલા કચરો કાઢ નાખીએ પછી પોતું કરવું. ભાઈને આજ તો જવાનું છે ને ભણવા.
હા, આજ તો હવે જાવ
હા ભાઈ, આજે તો સારું થઈ ગયું ખબર?
તો, આજ તો જવાનું છે.
દવા પડી હોય તો પાઈ દીજે.
બેન ને મૂકી વાર. આજ તો ક્યાં છે જવું? તો જવાનું ને દીકો.
કે છે જવાનું?
એમ ભણવા ના પાડે જ નહીં. આ તો બે દી મજા નહોતી એટલે શું કરે બિચારો? ભણવાની કોઈ દી ના જ ન પાડે નકર કા ફાઇલ ના જવું હોય ને તો એ પછી જોજી નવા લુગડા પહેરી લીધા.
નવ નવ પેન નવા લુગડા પહેરે છે.
જો હાલો ટાટા કરજો. હાલો હાલો ટાટા કરજો.
જો નવરા હતી જ ને કીધું આ સયામાં આપણે ઘડીક દવા મૂકી દઈ, એટલે કાલે એટલું ઓછું, અને જેટલું આમાં તો કાયમ એક ધારી નથી મુકાતી, એટલે કાયમ થોડી થોડી આપણે મૂકતા હોય. એટલે મૂકવામાં જ આ રીતે આ સ્પેશિયલ હું તમને થોડુંક સમજાવું અને પછી તમને હું મારો નંબર એ આપું આગળ. આજના વિડીયોમાં બન્યા રહીજો, નંબર હું આપીશ, બરોબર. એટલે આ છે ગ્લાયસિલ, જે ધરવાની આવે ને એ ગ્લાયસિલ છે. આમાં એક સ્પેશિયલ સયાની સેમ્પરા આવે છે, એના તો ભાવ અલગ અલગ હોય, બધે આનાય અલગ અલગ હોય, બરોબર છે. એટલે આપણે ભાવનું કોઈ ઓલું કહેતા નથી, પણ સેમ્પરા સ્પેશિયલ એક સયાની સ્પેશિયલ દવા આવે, એ 1 લીટરમાં એક જ પડીકી નાખવાની છે. અને 20 ml કોઈ પણ કંપનીનું સ્ટીકર અપસા મળે તો બહુ સારું. અપસા જે આવે છે એમવે વાળાનું એ અપસા, બરોબર, કે પછી કોઈ પણ કંપનીનું સ્ટીકર હાલે ખરા. આપણે કોઈ એવું કંપનીનું નથી કહેતા કે ભાઈ આ જ કંપનીનું વાપરો, બરોબર. તો આ ત્રણ વસ્તુનું મિશ્રણ કરીને અને 24 કલાક આ રીતે આમાં જ પડીકી ટૂંકમાં આમાં જ નાખી દેવાની છે, અપસાઈ આમાં નાખી દેવાની છે, બધું આ 1 લીટરમાં આ રીતે પેક કરીને અને 24 કલાક પેકે પેક મૂકી દેવાની છે. વૈસે આપને સાંભળે તો આ રીતે આમ હલાવી નાખવાની એક બે વાર, બરોબર. અને જ્યારે જ્યારે આપણે ભરવી હોય આ પૂપી, દાખલા તરીકે આ પૂપી છે ઓઇલની, બરોબર, આ ભરવી હોય તો આ રીતે આમ હલાવીને હલાવીને પછી આ રીતે આમ ખોલીને દર વખતે હલાવીને જ પૂપી ભરવાની આ રીતે. પછી આ રીતે સીધી પૂપી ભરી લેવાની આ રીતે. આ પૂપી ભરાઈ ગઈ, પછી આને પેક કરી દેવાની. અને આમાં કોઈ બીજું ભેળવેલું નથી, પાણી કે કોઈ પણ વસ્તુ, પ્યોર દવા જ છે. અને આ કરી દીધું ઢાંકણું પેક,
ઓલું ઢોરાઈ નહીં જાય.
એનો ઢોરે. આ પૂપી ભરાઈ ગઈ. હવે આમાં હે ને સયાનું કૂપરામાં એક એક ટીપું મૂકવાનું છે. કૂપરું એટલે જે ઉપરનો ભાગ, આપણે માની લો કે આ સયો છે, હાવ નજીકથી બતાવી જા, આ સયો છે, આ સયો હાવ નજીકથી બતાવી, આ સયો છે, ઉપરના ભાગમાં આ રીતે એક ટીપું મૂકી દેવાનું. લ્યો, આ રીતે ઊંધું વારીને અને આ રીતે આમાં એક એક ટીપું મૂકી જવાનું, બીજું કાંઈ નથી. અને
આ જો આ બરી ગયા, આ પીરા થઈ ગયા.
આ જેટલામાં મુકાઈ ગઈ હતી એ બે દી પહેલાં જો આમાં છે ને આપણે એ હોત ખ્યાલ આવી જાય કે આમાં કોક કોક રહી ગયા હતા ને એ લીલા છે હજી જો.
હા, અને જો આ પીરા થઈ ગયા.
અને જેટલા મુકાઈ ગઈ હતી બે દી પહેલાં એ મહિના પીરા પડવા અને હુકાવા માંડશે હોતી. અને જે 2 મહિના પહેલાં મૂકી હતી આપણે એ તો હાવ નાબૂદ થઈ ગયા, એમાં એક તાગડોય નથી ફૂટ્યો કા, એટલે એ હાવ નાબૂદ થઈ ગયા છે. અને આમાં મૂકવાનું તો આટલું આ રહ્યું, હવે આપણે આટલું જ રહ્યું છે.
આ એટલું રહ્યું છે ને હવે.
બાકી જે આમાં બધે હતા, કેમ હવે એમાં બધે સુકાઈ ગયા.
એમાં જો હુકાઈ ગયા, ફૂટાય નથી.
આ લાગત હતા, અહીંયા કેવડું ગુંડું હતું, આ પછી અહીંયા એવડું ગુંડું હતું, અહીંયા
ચાર્યા આ હુકાઈ ગયેલું. જાઓ હવા આવું થઈ જાય. જાઓ
આ સુકાઈ ગયો. અને પછી કદાચ કોક રહી ગયો હોય તો આવી રીતે, આ રીતે રહી ગયો હોય તો એને હે ને આ રીતે મૂકી દેવાની. જો, અને ઓલી પણ હે હા એમાં મુકાઈ ગયું.
આમાં મૂકી દીધા, આમાં મૂક.
અને પછી તો આપણે નવરાઈ નવરાઈ એવું યાદ રાખવાનું કે ભાઈ અહીંયા ક્યાંક તાગડો ફૂટ્યો હોય તો પૂપી ભરેલી હોય એટલે સીધું ક્યાંક ક્યાંક તાગડો હોય તો એ મૂકી દેવાની. પહેલી વારમાં કદાચ કોઈક ભૂલાઈ ગયો હોય તો હાલે, પણ ડબલ ન થવી જોઈએ, જેથી કરીને આપણી દવા ઓછી બગડે.
એટલું રહ્યું ને હવે આટલું જ
હા, એમ નહીં, પહેલી વારમાં આપણે મૂકવામાં ડબલ ન થાય, ભૂલાઈ જાય તો હાલે, ડબલ ન થાય એટલે આપણી દવા ઓછી બગડે. એટલે રહી જાય એ બે દી કેડે કોક સહીઓ રહી ગયો હોય તો એ બે દી કેડે લીલો જ હોય અને ઓલો પીરો પડી ગયો હોય, પીરામાં નહીં મૂકવાની, લીલો હોય એમાં પાછી મૂકી દેવાની. આ રીતે. બાકી પંપમાં તો છે ને અડધો અડધો લીટર હોતે આપણે છાંટીને ટ્રાય કરી લીધી, પણ નથી જતા, વહી જાય, બરી જાય પણ પાછા ફૂટે, બરી જાય પણ હે એકવાર જે આ બરી જાય અને થોડાક દી થાય ને તો પાછા ફૂટે.
પણ પાછા ફૂટે.
અને બીજી એક જેને વધુ પડતા સૈયા થઈ ગયા હોય, બહુ આખા ખેતરમાં વધુ પડતા સૈયા થઈ ગયા હોય, એને દિવાળી પછી શિયાળુ પિત્ત વાવેતર ન કરવાનું, તો ઊંડી ખેડ સવડા ઊંડા મરવી દેવાના જેટલા પડે એટલા મોટા ટ્રેક્ટરથી ઊંડી ખેડ કરીને અને એને ઉઠલાવી નાખવાની આખી આખી જમીન. અને પછી 2-3 વાર થાંભ લોક લોટાવેટર કે લાહુ ખેતર કરીને અને ઉનાળામાં 3-4 વાર દાંતી પકવી નાખવાની, 3-4 વાર રાહ પકવી નાખવાની. એટલે એમાં હા એ ગાંઠું માથે આવી છે ને એટલે ઓટોમેટિક ફૂંકાઈ જાય, એટલે એમાં હરવા પડી જાય, હાવ નહીં જાય, હરવા પડી જાય, હરવા પડી જાય પછી એને મૂકવામાં આ હોતી રહે છે સીધું.
ગાંઠું માથે આવી જાય, સુકાઈ જાય ગાંઠું. આમાં જો આપણે છે હજી ક્યાંક ગાંઠું કેવી છે એમાં.
આ આપણે આમ આ ખેતરમાં હે ને આખામાં જ આ રીતે જ ગુંડા હતા, કેમ આને હે ને કાઢ્યા અમે આ રીતે જ.
હા
અને આ સહી અમારે હે ને કાપ છે, ડેમ રહ્યું ને એમાંથી જ આવેલા છે. અને હવે તમને હે ને નંબર જ આપી દો, આ સ્ક્રીન માથે રહ્યો, તમે જોઈ લ્યો બરોબર. આ નંબર છે મારો 63 55 41 00 34, આ મારો નંબર છે બરોબર. અને નંબર ખાસ આપને બે ત્રણ દિવસથી એક ભાઈની કોમેન્ટ આવે છે કે ભાઈ નામ તો હું ભૂલી ગયો કે દતાળની એ ભાઈને કંઈક માહિતી જોઈશે ઓળણીની બરોબર. તો કાંઈ વાંધો નહીં, આ રહ્યો નંબર, તમે જોઈ લ્યો, સ્ક્રીન માથે પાછો આપું છું 63 55 41 00 34, આ નંબર છે મારો બરોબર. એટલે ગમે તે કોલ કરી શકો છો, કામ હોય તો જ કોલ કરવો, ખોટું મને મારી ટાઈમ ન હોય ને તમારી ટાઈમ ન હોય, એટલે એ તો જો કે બધા સમજે જ છે બરોબર. નંબર આપણે આપવામાં કોઈ એવું નથી કે નથી આપતા બરોબર. ગમે તે વ્યક્તિ છે ને આપણે કોલ, પણ કામ હોય તો એ નવરાય ટૂંકમાં કરવાનું એમ. હા, વધુ પડતું બપોર પછી કરો ને તો સારું, કારણ કે સવારમાં તો આપણે તમને સમજો છો કે ખેતીવાળા છે, બરોબર? તો ખેતીવાળા છે ને એટલે એટલા માટે ટૂંકમાં હે ને આપણે સવારના પોરના સવારના ટકે કામ જ હોય.
નવરાય ન હોય.
હવે આપણે છે ને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે અને મૂકવાની જાયતી રહી છે. હવે આ એક પૂપી પૂરી થાય મને એમ છે, વાર લાગે, બધું કરવું પડે. અને આ રીતે છે ને, આ રીતે છે ને, આ રીતે આમાં તો ગોઠણિયા ખોતી વારવા પડે.
હમ.
આમાં તો ખેતીનું કામ એવું છે ભાઈ, આમાં તો છે ને ગોઠણિયા હોતી વારવા પડે અને ઠાકી તો સાપટે બેહવું પડે, બધું કરવું પડે. આ રીતે આપણે છે ને મૂકી જાવ. હું એકલો જ મૂકું, હા, બીજું કોઈને ફાવતું નથી. કેમ
હા.
એ કે અમારે કીધું ભૂલાઈ જાય ને એવું થાય ને આન તેમ થાય, હું નવરો હોય અને બીજું કામ મને ફાવતું નથી. એટલે હરવે હરવે છે ને આ રીતે મૂકી જાય ને એટલે હું તો મને ફાવી ગયું છે હાઈ ક્લાસ ઘાયા ઘા જાય.
ભેંસ કેવી આવે કા?
આ રીતે છે ને ફટોફટ જાય. એ હા બાપા હા. હાલો તો બ્રિજેશભાઈ છે ને રાડે રાડ ક્યાં છે ચા પાણીનું કરવા કા.
હા.
લ્યો આ રીતે છે ને મુકાતી જાય, આમાં બીજું કાંઈ નવીનતા નથી. આપણે આમાં કોક રહી ગયો હોય તો હાલે, પણ ડબલ ન થાય. એક એક ખાસ ધ્યાન રાખવાનું. પછી હવે આટલા આટલામાં લીધું એ લાગત લઈ લેવાનું, પછી આ બાજુ આવવાનું.
ઓલું ખડાઈ બળી જતું હશે.
હા, આજ વાવણી લાયક વરસાદ થઈ ગયો આપણે તો જોરદાર, કાંઈ ઘટે નહીં. હજી તો પાણી પસાટુમાં ભેગા જ છે જો તમે. અને હજી વરસાદ રહ્યો જ છે અને હજી આમ કાયદેસર ચાલુ છે હોતે. હજી આપણી વાડી રહી એમાં તો વરસાદ ચાલુ છે, માથેથી જ આ રીતે મંડાય છે અને સીધું વરસવાનું ચાલુ થઈ જાય છે. જો અડધે ખેતર સુધી તો જોઈ લો તમે, એ વરસાદ પડે આમ જોવો ને આમ ઢગલો થઈ ગયો. જો પાછો રાઉન્ડ બીજો આયલો આવે છે જો આ રીતે. અને હજી વરસાદ છે પણ બધું જોરદાર ફરતી બાજુ. અને આજે સારામાં સારો વરસાદ, લોઠી વાવણી થઈ ગઈ એમ, કાંઈ ઘટે નહીં એવો વરસાદ આવ્યો. અને જોઈ લો તમે, આ જો જોઈ લો મીંડો હે લેવા જ એક એક રૂપિયાના સિક્કા કરે છે. વાહ મારો બાપલિયો વાહ, જમાવટ કરી દીધી આજે. જો જ્યાંથી વરાણી ચાલુ થાય ઘડીક થાય, જોઈ લ્યો જોઈ લ્યો. હા હા હા. અને આ તો નાવાની એવી મજા આવી ગઈ. ડાયરેક્ટ યો દેજો દેવા. હાય હો હાય હો.
થઈ ગયો ભાઈ, જો આયલો હવે આમથી ભાઈ આયલો હવે. બા ની સડી ગયા હતા આમ પારે નીંદતા હતા, આપણે વાવવા રાખી ને કપા નીંદતા હતા. તો ક્યાં હતા તમે? ઓળી હતા. હે, જમાવટ કરી દીધી ને આજ? હે, <laughs> બધું પાઈ દીધું આજ ભગવાને. આજ હારા મારો વરસાદ તમારો જો થઈ ગયો અને હજી ખેતરોમાં બધે જો પાણી ભર્યા જ છે. એટલે સીઝન નો હારામાં હારો ટૂંકમાં વરસાદ એમ. આ ચોમાસાનો પેલો આવો વરસાદ આવ્યો અને હજી કાંઈ રહેવાનું નામ નથી. હજી આ છે ને ચાલુ જ થાય આગળ ઘડી બે ઘડીમાં જ પાછું. હા, હાયલું જ આવે જો પાછળથી. અને આ સાઈડ તો હજી ચાલુ જ છે, આ જેતપુરની સાઈડ એ બધું આ તમે જોવો ને એમ ચાલુ જ છે બધું. અને હા, વાત છે ને માથેથી જ મંડાણું. કા ભાઈ, થઈ ગઈ ને જમાવટ? હે, અરે હું તો કયું નો નાવ છું, તમે નો નાયા? અરે ભગવાન, હું તો કયું નો નાવ છું, વરસાદ ચાલુ થયો થયું નો નાવ છું. હાલો બા, વહી જવું ને ફીરે હવે. ભગવાને કરી દીધું હાઈ ક્લાસ. હાલો જવું ને.